ભારતીય જનતા પાર્ટી દ્વારા જે T R P T R P game zone જે છે એમાં જે સાગઠિયાજી ટીપીઓની જે ધરપકડ થઈ છે, એમનો એક કિસ્સો બહાર આવ્યો છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી યુનિવર્સિટીની અંદર જે જમીન છે એ જમીન ખોટી રીતે દેવામાં આવેલી છે. એ સરકારી જમીન પ્રાઇવેટ બિલ્ડરને આપવામાં આવેલી છે. ભૂતપૂર્વ વાઇસ ચાન્સલરે આના માટે ગુજરાત સરકાર અને કોર્પોરેશન બંનેને એમને લેટર લખ્યો હતો, મહાનગરપાલિકાને અને સરકારને, પણ સરકારે આની ઉપર તથ્ય કામ નથી કર્યું. એ જમીન છે એ સરકારી મિલકત છે, એ સરકારી મિલકત પ્રાઇવેટ બિલ્ડરને આપી દેવામાં આવેલી હતી. એમાં ભૂતપૂર્વ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેશનના અધિકારીઓ, એમના આગેવાનો અને સાગઠિયાજી એના બધા મિક્સ ભેગા મળી અને આ ભ્રષ્ટાચાર કરવામાં આવેલો હતો. આ ભ્રષ્ટાચારના સ્વરૂપે આજે યુથ કોંગ્રેસ એનએસયુઆઈ દ્વારા કે ભારતીય જનતા પાર્ટીના મહાનગરપાલિકાના શાસનની અંદર બિલ્ડરો છે એ ભ્રષ્ટાચાર દ્વારા પૈસાનો ફ્લો કોર્પોરેશન ઉપર વરસાવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પણ નાચી રહ્યા છે, સ્ટેન્ડિંગના ચેરમેન નાચી રહ્યા છે, મેયર નાચી રહ્યા છે, મ્યુનિસિપાલિટી કમિશનર નાચી રહ્યા છે. પૈસા ફેંક તમાશા દેખ એ તંત્ર મહાનગરપાલિકામાં ચાલી રહ્યું છે. એનો વિરોધ આજે યુથ કોંગ્રેસ એનએસયુઆઈ દ્વારા કોર્પોરેશને કરવામાં આવેલો હતો. અમારી માંગ છે કે આ જમીન યુનિવર્સિટીને પાછી આપવામાં આવે, કારણ કે આ ગરીબ વિદ્યાર્થીઓમાં ભણતા અધિકારીને ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને છોડી દેવામાં આવ્યા છે. હું આ મીડિયાના ચોથી જાગીરની સામે કહેવા માંગુ છું, એક વ્યક્તિને આ ટીઆરપી ગેમ ઝોનની અંદર પણ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો છે. આ યુનિવર્સિટી જગ્યા જે ખાઈ ગયા છે એમાં પણ ભારતીય જનતા પાર્ટી.